નમસ્કાર મિત્રો, મોરબી તાલુકાના ચાચાપર ગામમાં આયાવર પક્ષી કુંજના મૃતદેહ મળી આવે છે અને તેને લઈ વન વિભાગની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી છે. સાથે જ મૃતદેહનો કબજો લઈ અને પીએમ અને એફએસએલ માટે મોકલવાની તજવીજ હાથ ધરી છે. આમ તો આયાવર પક્ષી કુંજ છે તેની વાત કરીએ તો મોંગોલિયાથી આવે છે, રાજસ્થાન થઈ ગુજરાતમાં આવે છે અને શિયાળામાં તે ખોરાક મેળવે છે અને શિયાળામાં ખોરાક મેળવી અને ત્યારબાદ પોતાના વતન પરત જતા રહેતા હોય છે. પરંતુ ગતકાલે દસથી બાર પશુ જે પક્ષીઓના જે મોત થવાનો બનાવ સામે હતો અને આજે પણ દસથી બાર પક્ષીઓના મૃતદેહ મળી આવે છે. અને જે વન વિભાગ અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આશરે વીસથી પચીસ જેટલા પક્ષીઓના મૃતદેહ મળી આવ્યા છે અને તેને એફએસએલ માટે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અને સાથે જ ગ્રામજનોને ખબર પડતા, સરપંચ સહિત અલગ અલગ લોકોને ખબર પડતા મોટી સંખ્યામાં ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મૃતદેહનો કબજો મેળવી અને વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. આગળની કાર્યવાહી વન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ આયાવર પક્ષીઓના મોત થતાં ક્યાંક ને ક્યાંક પક્ષીઓ પ્રેમીમાં રોષ જોવા મળી રહ્યો છે કે જે પ્રકારે વિદેશી પક્ષીઓ આપણે દેશના ધરતીના મહેમાન બનતા હોય અને તેઓનું મોત થાય તો ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે.
અમારા જે સીમમાં કુંજડા કાલે છ સાડા છ મને ઓલા દિનેશભાઈનો ફોન આવ્યો કે કુંજડા મરી ગયા છે અને આઠ દસ જેવા છે કે રોડ ઉપર જ. અને પછી અમે આવીને જોયું અને જોઈને પછી ફોરેસ્ટવાળાને જાણ કરી. રાતે ફોરેસ્ટવાળા તરત જ જાણ કરી, તરત જ આવી ગયા. એ લોકોએ એની વ્યવસ્થા અને એની રીતે આગળ કાર્યવાહી ચાલુ કરી દીધેલ છે. અને અમારા ગામમાં હવે સીમમાં બીજી સીમમાં ક્યાંય હોય કાંઈ હોય તો એ હવે અમે અમારી રીતે તપાસ કરી અને આ કઈ રીતે બન્યું હોય, પાણીથી બન્યું હોય કે કોઈ રોગ છે શું છે, એ ફોરેસ્ટ ખાતાવાળા તપાસ ચાલુ છે એની.
પીએમ રિપોર્ટ કરતા હવે.
એટલે કે અત્યાર સુધીમાં કેટલા જોવા મળ્યા તમને?
અત્યાર લગીમાં જોવા મળ્યા પચીસથી ત્રીસ જોવા મળ્યા અહીંયા, અને હજી ક્યાંય હવે નીકળે તો એ ખ્યાલ આવશે. હવે અમે મજૂર મેકી દીધા છે જોવા માટે. અત્યારે પચીસથી ત્રીસ જેવા છે.
કુંજ મરી ગયા. હું મારી વાડીએ આવતો હતો ત્યાં એક આગળ મરેલું હતું. તે પછી આગળ આવતા એકી સાથે સાત મરેલા હતા. તો ફોરેસ્ટ વિભાગને મેં જાણ કરી. અટાણે પચીસથી ત્રીસ એક એકી સાથે મરી ગયેલ છે ચાંચાપરની સીમમાં.
શું કારણે મરી ગયો કે પ્રાથમિક ત્યારે કારણ જાણવા મળે છે?
કોઈ દવા ખાઈને મરી ગયો હોય એવું લાગે.
અને ક્યારથી તમને જોવા ક્યારથી મળ્યા? કાલથી મળ્યા કે આજે જ જોવા મળે?
કાલ બપોર પછી સાંજના સમયે સાડા પાંચથી છના સમયમાં જોવા મળેલ.